એક બે કારખાના બાજુ બાજુમાં હતા. એક કારખાનાની અંદર લુહાર લોઢું ગરમ કરે, ભઠ્ઠીમાં તપાવે, ટીપે, આકાર આપે, મશીન બનાવે, ઓજાર બનાવે, હથિયાર બનાવે ને વેચે. એની બાજુની જ દુકાનમાં, એટલે બાજુના કારખાનાની અંદર એ સોનારની હતી. એ સોનાને ગરમ કરે, સરસ સરસ આકાર આપે, ટીપે, બધું જ કરે. જે કામ સોનાર કરે એ કામ લુહાર કરે, અને બેય પોતપોતાનો ધંધો કરે. પણ આ સોનું અને લોઢું જે હતા ને, એ લોઢાને ટીપે તો મોટે મોટેથી અવાજ આવે અને સોનાને ટીપે તો નાનો નાનો અવાજ આવે, ઝીણો ઝીણો અવાજ આવે. એટલે આ સોનું વિચારે, આ બધા સોના રાત્રે ભેગા થઈને વિચારે કે આપણને ગરમ કરે છે, આપણને ટીપે છે, આપણને આકાર આપે છે, તો આપણે તો જરા જરા અવાજ કરીએ અને આ લોઢાને જોતો ટીપે ને રાયડું નાખે છે, આખો ગામ સંભળાય એવો, જોતો કેવો ડેકારો કરે, કેવો ડેકારો કરે છે. તો આ સોના બધા ભેગા થઈને સોનું વિચારે છે કે હવે એને જઈને કોકે કેવું જોઈએ કે ભાઈ આટલો ડેકારો ના કર. ને એવામાં વાત થઈ એવી કે એક રાત્રે આ સોનાર જ્યારે સોનું ટીપતો હતો ને, ત્યારે એક કડી એ સોનારની ભઠ્ઠીમાંથી ટીપાતી એક કડી એ ઉડી અને આ લુહારના દરવાજાની અંદર ગઈ. બેમાંથી એકઈને ખબર નહીં, શટર બંધ થઈ ગયા. સોનાર અને લોહાર પોતપોતાના ઘરે, અને આજે સોનું લોહારને ત્યાં પહોંચી ગયું. લુહારને એ સોનાએ ઓલું બધું લોઢું પડ્યું હતું ને, એને પૂછ્યું કે હે એલાવ, તો કે શું છે, ક્યાંથી આવ્યો? તો કે હું બાજુમાંથી આવ્યો. સોનાએ કીધું હું બાજુમાંથી આવ્યો છું. એમ કે તમને એક વાત પૂછવી છે, આજે બહુ સરસ મોકો મળ્યો છે મજાનો, કે જો એલાવ તમને ગરમ કરે, ટીપે, આકાર આપે, અમને ગરમ કરે, ટીપે અને આકાર આપે, પણ અમે અમારો મોટે મોટેથી અવાજ ક્યારેય તમને સંભળાણો છે? ત્યારે લોઢાએ કીધું કે મને તમારો અવાજ ક્યારેય નથી સંભળાણો. સોનાએ કીધું કે તો પછી તમે આટલા મોટા ડેકારા શેના કરો છો? તમને ટીપે છે તો તમને આટલું બધું મોટો મોટો અવાજ કરવાનું ક્યાંથી સૂઝે છે? ત્યારે એ લોઢામાં એ વરી એક બહુ જૂનો પુરાણું હતું ને, એણે કીધું કે ભાઈ ઉભો રે ઉભો રે, તે અમને વાત પૂછીને અમે તને એક વાત પૂછીએ. એણે એક વાત પૂછી કે ભાઈ સોના, તું અમને કે કે તને ટીપવામાં આવે છે, તને ટીપે છે કોણ? તો કે મને હથોડો ટીપે છે. તો કે હથોડો શેનો બનેલો હોય છે? તો કે લોઢાનો બનેલો હોય છે. તો કે તને શેના ઉપર રાખવામાં આવે છે? તો કે મને એરણ ઉપર રાખવામાં આવે છે. કીધું એ એરણ શેની બનેલી હોય? તો કે એ લોખંડની બનેલી હોય છે.
અને આ લોખંડે જવાબ આપ્યો કે ભાઈ, તું સોનું છે અને તને આ બીજા ટીપે છે, અમને તો અમારાને અમારા ટીપે છે ને એટલે બહુ રડવું આવે છે, એટલે અમારાથી દેકારો થઈ જાય છે, એટલે અમારાથી બોકાહા નખાઈ જાય છે. આ જગત છે, આ સંસાર છે, યાદ રાખજો, તમને આધાર આપવા વાળા એ તમારા હશે, તને તમને ટીપવા વાળા એ તમારા જ હશે અને ત્યારે રાડું પડાઈ જશે. પરંતુ શ્રીમદ ભાગવતજી કહે છે કે જ્યારે આપણને આપણાને આપણા ટીપે ને ત્યારે આત્મદેવ નામના બ્રાહ્મણે જે પગલું ઉઠાવ્યું એ પગલું આપણે ઉઠાવવું પડે છે. આત્મદેવ નામના બ્રાહ્મણે એના પુત્ર ધુંધુકારીએ, એની પત્ની ધુંધુલીએ ખૂબ જ ત્રાસ આપ્યો. આ ત્રાસ જ્યારે સહન ના થયો ત્યારે ગોકર્ણની સલાહથી પોતાના આત્માનો ઉદ્ધાર કરવા માટે, પોતાના જીવનું કલ્યાણ કરવા માટે, પોતાની આ પંચમહાભૂતના દેહની માટીને શુદ્ધ કરવા માટે, મન વિચાર બુદ્ધિને પરમાત્માને અર્પણ કરવા માટે થઈ અને આત્મદેવ નામનો બ્રાહ્મણ એ વનમાં જાય છે, તીર્થાટન કરે છે અને પ્રભુ સ્મરણમાં લીન થઈ જાય છે. પાછળથી ધુંધુકારી એકલા પડે છે. ધુંધુલી પિતાની છત્રછાયા ગઈ એટલે માતાને પણ ખૂબ જ પીડા આપે છે અને માતાને ખૂબ જ પીડા આપવા લાગ્યો છે. ધુંધુલીને એટલી હદ સુધી પીડા આપી છે એના પુત્રએ કે ધુંધુલી દેવીનું પણ મૃત્યુ થાય છે. અને ત્યાર પછી ધુંધુકારી એ વારાંગનાઓના રવાડે ચડી જાય છે. વારાંગનાઓ એની પાસે નિત્ય ધનની માંગણી કરે છે. આત્મદેવ બ્રાહ્મણનો પુત્ર એ ધુંધુકારી રાજાના રાજકોષમાં ચોરી કરી અને ધન વારાંગનાઓને આપે છે. વારાંગનાઓને ડર લાગ્યો કે જો રાજાને ખબર પડી જશે કે ધન આપણી પાસે છે તો આપણે પણ મુસીબતમાં મુકાશું. અને આવા સમયે આ બધી વારાંગનાઓએ ભેગી થઈ અને ધુંધુકારીનો પ્રાણ હરણ કરી લેવાનો પેંતરા કર્યા છે. ધુંધુકારીને અનેક અનેક પ્રકારે ત્રાસ આપ્યો છે. ધુંધુકારી મૃત્યુ પામતો નથી, કારણ કે ધુંધુકારી એ વાસનાનું સ્વરૂપ છે. વાસના એક જગ્યાએ ના હોય, યાદ રાખજો. વાસના ખાલી ઘરમાં, સંતાનોમાં, પુત્રમાં આટલામાં જ હોય જરૂરી નથી. આપણી વાસના બની શકે આપણને ના ખબર હોય ત્યાં છે ટકેલી હોય છે. આપણી વાસનાનો કાંઈ નેઠો જ નથી હોતો. આપણી વાસના આપણને ના ખબર હોય ત્યાં ત્યાં ટકેલી હોય છે. અને આ વાસનામાં ફરતો એવો ધુંધુકારી, એનો જીવ નીકળતો ન હતો. ત્યારે વારાંગનાઓએ ધગધગતા અંગારા એ ધુંધુકારીના મુખમાં મૂકી દીધા છે અને મૂંઝાઈ અકળાઈ ધુંધુકારી મૃત્યુ પામે છે. મૃત્યુ પામી અને એ જ ધુંધુકારી પ્રેત બને છે. પ્રેત યોનિમાં એ જાય છે. પિતાના જવાથી માતાનું એ મૃત્યુ નીપજ્યું. વારાંગનાઓએ ધુંધુકારીને પણ મૃત્યુ આપ્યું. પ્રેત યોનિમાં પ્રવેશ્યો. ગોકર્ણજી મહારાજ જ્યાં તીર્થાટન કરતા હતા ત્યાં તે ભગવાન સૂર્યનારાયણની ઉપાસના કરતા હતા. ત્યાં એમને ખબર પડી કે મારા ભાઈનું મૃત્યુ થયું છે. ગોકર્ણ દેવે ત્યાં એનું તર્પણ કર્યું છે, મરણોત્તર બધી જ ક્રિયા પણ કરી છે અને એને મુક્તિ, તર્પણ, પિંડદાન બધું જ કરી અને ગોકર્ણજી ઘરે આવ્યા છે. જેવા ઘરે આવ્યા, પોતાના ઘરના આંગણામાં સૂતા રાત્રિના સમયે ગોકર્ણજીને ધુંધુકારીનું પ્રેત દેખાયું છે. ધુંધુકારીનું પ્રેત એ વાયવીય દેહ ધરાવતું હતું. એણે બે હાથ જોડી અને ગોકર્ણને પ્રાર્થના કરી કે હે ભાઈ, હું પ્રેત યોનિમાં બહુ દુઃખી થાઉં છું. પ્રેત યોનિમાં મને અનેક અનેક પીડાઓ અને યાતનાઓ સહન કરવી પડે છે. તું મને મુક્તિ અપાવ, તું મને આ પ્રેત યોનિમાંથી મુક્ત કરાવ. આવા સમયે ગોકર્ણજી મહારાજ ઝબકીને જાગી જાય છે. સવારે પ્રાતઃકાળે ઉઠી ગોકર્ણજી એ બ્રાહ્મણોને પૂછે છે કે જેની મુક્તિ તર્પણ કરવાથી, પિંડદાન કરવાથી કે મરણોત્તર ક્રિયા કરવાથી પણ ના થઈ હોય એની મુક્તિ કરાવવા માટે મારે કયું સાધન કરવું? બ્રાહ્મણો આનો જવાબ આપી શકતા નથી. ત્યારે એણે આ પ્રશ્નનો જવાબ ગોકર્ણજીએ ભગવાન સૂર્યનારાયણ પાસેથી માંગ્યો છે. કારણ કે ભગવાન સૂર્યનારાયણના પરમ ઉપાસક હતા ગોકર્ણજી. ગોકર્ણજીએ સૂર્યનારાયણ દેવને જલ ચડાવી નમસ્કાર કરી પ્રાર્થના કરી અને પૂછ્યું કે હે દેવાધિદેવ, હે જગતના સાક્ષાત દેવ, તમે કહો કે જેની મુક્તિ મરણોત્તર ક્રિયાથી ના થઈ હોય, પિંડદાનથી ના થઈ હોય, તર્પણ ક્રિયા કરવાથી પણ ના થઈ હોય, એની મુક્તિ કરાવવા માટે અમારે કયું સાધન કરવું જોઈએ? અને ત્યારે ગોકર્ણજી મહારાજને સૂર્યદેવે કહ્યું છે કે એવા જીવની મુક્તિ એ શ્રીમદ ભાગવતના શ્રવણથી જ થઈ શકે છે. અને શ્રીમદ ભાગવત કથાનું શ્રવણ હે ગોકર્ણજી તમે એવા જીવને કરાવો જેથી એ જીવ તરત મુક્ત થશે. આ વાત સાંભળી અને તરત જ ગોકર્ણજીએ શ્રીમદ ભાગવત અનુષ્ઠાનનો આરંભ કર્યો, તૈયારી કરી નાખી છે અને સાત દિવસના શ્રીમદ ભાગવતજીની કથાનો આરંભ કર્યો. કહેવામાં આવે છે, શ્રીમદ ભાગવતજી સાક્ષી પુરાવે છે કે વાંસની એક એક ગાંઠ ફોડીને સાત દિવસમાં સાત ગાંઠ ફોડી અને ધુંધુકારી પોતે મોક્ષ મેળવી અને પ્રભુના ચરણોમાં પહોંચી જાય છે. એવી આ શ્રીમદ ભાગવત કથા છે. સાત દિવસનું શ્રવણ કરવાથી ધુંધુકારી પ્રેત યોનિમાંથી જો મુક્ત થઈ શકતો હોય તો આપણે તો પ્રેત યોનિમાં નથી, આપણે મનુષ્ય યોનિમાં છીએ. પરંતુ આપણી અંદર પણ સાત પ્રકારની